કરો દંડા વિવાન. સરસ કરજો બધા.
બળદ, આ છે ગાલું. અને આ ખબર છે આ શું છે? શું છે? હળ. આનથી આપણે ખેતી કરીએ છીએ ને. તમને
સિંગડા ચલાવતો જાય, મેઘલ બેન બેગલ બેન ચાલ્યા છો ગામ.
ટીચર ફેરવે છે ને ગોળ. ટીચર બળદને આગળ
ચાલો બધા હાથ.
છે.
શેમાં છે?
શામાં છે?
Very good.
ટ્રેક્ટરમાં. શામાં છે? ટ્રેક્ટરમાં.
સ્ક્રીનશોટ લેતા રહેજો.
ફોનમાં લઈ લો, બહુ ફાઇન છે. હરી હરી.
અસલી એ તૂટેલું છે.
જો બતાવ્યું, જો ઘોડો બતાવ્યો ને.
અરે વાહ ધામેલિયા, પણ તું ગાડલું લઈને બેઠો છે, ગાલું.
ખોદે છે ને? હા.
આમ ખેતર આમ ખેડે, પછી એમાં આખું ખેતર આમ ખેડાઈ જાય ને પછી એમાં
ખેતરમાં આવી રીતે
પૂજાબેન, કેમેરો બંધ છે તમારો એમ કે.
રોપે છે. આમ કરી અને આખા ખેતરને આમ ઊંડો ખડથી ખેડે છે. હવે તો ટ્રેક્ટર આવી ગયું છે, તો ટ્રેક્ટરથી પણ ખૂબ સરસ વર્ક ખેડૂત કરી શકે છે. હવે તો ખૂબ આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે.
આજે આપણે ખેડૂત દિવસની ઉજવણી કરવાના છે ને, તો આજે આપણે ખેડૂત દિવસ વિશે થોડું ઘણું જાણવાના છે.
બાળકો, તમે જે ભોજન જમો છો તે ભોજન ક્યાંથી આવે છે? તમે કહેશો મમ્મી આપે છે. આ માર્કેટમાંથી બધી કાચી સામગ્રી લાવે છે અને તેની બનાવટ કરે છે. મીઠાઈઓ પણ મળે છે દૂધની. તો આ બધું ક્યાંથી આવે છે? ખેતરમાંથી અને પ્રાણીઓમાંથી. ખેતરમાં ખેડૂત ખેતી કરે છે, તેમાં બિયારણની વાવણી કરે છે. જો એને જાત જાતનું બિયારણ રોપે છે, તેને સમયસર પાણી આપે છે.
વરસાદ દ્વારા પણ પાણી ખેતરને મળી રહે છે. પાકની સાથે વધારાનું ઘાસ નીકળે છે તેને નીંદણ કહે છે, તો તેને પણ તે દૂર કરે છે, જેથી આમ સરસ મજાનો ખેડૂત પાક તૈયાર કરે છે અને તેની લણણી કરે છે, એટલે ત્યાંથી તે ખળામાં લઈ જાય છે, તેને સુકાવે છે અને તેનો પાક તૈયાર કરીને ટ્રેક્ટર, ટ્રક, અલગ અલગ જાતના વાહનોથી મોટા શહેરના ગોડાઉનમાં લઈ જાય છે. અને ગામમાં તો મંદરી દ્વારા ભેગું થઈને શહેરમાં આવે છે. શહેરમાં મોટી મંદરીમાં તેનું ફિલ્ટર થાય અને તેનું પેકિંગ બને છે. અને આપણે દૂધનું પેકિંગ શહેરમાં લાવીએ છીએ ને, તો ઘણી જગ્યાએ પસાર થઈને આપણી પાસે પેકિંગ એટલે કે કોથળીમાં આપણી પાસે આવે છે અને ઘણા લોકો છૂટું પણ આપી જાય છે. દૂધમાંથી ઘણી બધી બનાવટ.
આપણે જે ખેતી કરીએ ને એને કૃષિ કહેવાય. તો મોટા ભાગના જે આપણા લોકો છે ને એ બધા શેના પર આધાર રાખે છે? તો આજે છે ને, આજે ચૌધરી ચરણસિંહ છે ને એમનો બર્થડે છે, એટલે આજે આપણે ખેડૂત દિવસની ઉજવણી કરીએ છીએ. પાક, બરાબર? તો આપણા ભારતમાં છે ને મુખ્ય બે પાક થાય છે, એક ખરીફ પાક અને રવિ પાક.
છે ને એ આપણા માટે કોણ પકવે છે? ખેડૂત. તો ખેડૂત પણ આખો દિવસ, રાત હોય કે દિવસ હોય કે તડકો હોય, એ આખો દિવસ ખેતી કરે છે ત્યારે આપણને પાક બધા મળે છે. બે પાક થાય છે. કેટલા પાક થાય છે? બે પાક. કયા કયા ખબર છે તમને? પહેલું છે
રત્નાગીરી કેરી, પછી ડુંગળી, દ્રાક્ષ, આ બધું મહારાષ્ટ્રમાં થાય છે. તો એ પણ આપણા ગુજરાતમાં થાય છે, ગુજરાતમાં ઉગે છે. કપાસ, મગફળી એ બે આપણા ગુજરાતમાં ઉગે છે.
ફરી.
ડાંગર એટલે આપણે જે ચોખા ખાઈએ છીએ ને તે. તો ચોખામાંથી બીજી પણ વાનગી બને ને. સિંગદાણા જે નીકળે ને, મગફળી માં, પછી ચા, પછી જે વાંસ જોયા છે તમે, લાંબા લાંબા જે બાંબુ આવે ને, એ ક્યાં હોય છે? આસામમાં.
થાય છે અને અડદની એક કઠોળ છે અને તેની દાળ પણ પડે છે. શિયાળામાં જુવાર ખૂબ પાકે છે અને જુવારના રોટલા બને છે. અને ખબર, અત્યારે જે શિયાળાની ઋતુ ચાલે ને, તો શિયાળામાં જુવાર પોક પણ ખાવામાં આવે છે.
અને એ મકાઈને આપણે પોપકોર્ન પણ થાય છે. તમે પિક્ચર જોવા જાઓ છો ત્યારે પોપકોર્ન ખાઓ છો ને, એ મકાઈમાંથી જ બને છે. એક લીલી હોય છે અને એક કાળી હોય છે. તમને ખબર શેરડીમાંથી શું બને? શેરડીમાંથી ગોળ બને અને જે શિયાળામાં ખાવું ખૂબ જરૂરી છે.
ઘઉંમાંથી જે બને ને એ વસ્તુ વિશેની માહિતી આપું છું. આવે છે?
તો ઘઉંમાંથી રોટલી બને, બિસ્કીટ બને, ભાખરી બને, પછી શીરો પણ બને છે ઘઉંનો.
નહીં, આપણને જેટલી ભૂખ હોય આપણે એટલું જ ખાવું જોઈએ. જ્યારે આપણે લગ્નમાં જઈએ છીએ ને ત્યારે પણ આપણે આપણી મમ્મી સાથે જ મમ્મીની ડીશમાં જ જમવાનું, કારણ કે આપણે અલગથી લઈએ તો આપણે જે વધારે વધારે લઈએ છીએ અને પછી આપણાથી ખવાતું નથી અને એ બધું બગડે છે. તો આપણે અનાજ ક્યારે પણ બગાડવું જોઈએ નહીં.
તો એને જ્યાં તમારા ઘરની બહાર યા તો કોઈ આપણે ગાય આવે તો એને ખવડાવી દેવાનું, એમને એમ ફેંકી દેવાનું નહીં. છે ને એને ખાવાનું પણ નથી મળતું, જુઓ તમે. એટલે આપણે ખોરાકનો બગાડ કરીશું નહીં, જેટલું આપણને જોઈએ એટલું જ લઈશું અને ફરીવાર જોઈએ તો મમ્મી આપે જ છે.
જય કિસાન, જય જવાન, જય કિસાન,
જય જવાન, જય કિસાન.
જય જવાન જય કિસાન,
જય કિસાન,
જય જવાન જય કિસાન,
જય જવાન જય કિસાન,
જય જવાન જય કિસાન.
અમે ક્યારેય
ખોરાકનો
બગાડ બગાડ કરીશું નહીં.
કરીશું નહીં. અમે જરૂર પૂરતો જ
અમે જરૂર પૂરતો જ
ખોરાક થાળીમાં લઈશું.
ખોરાક થાળીમાં લઈશું.
વધેલા ભોજનને
વધેલા ભોજનને
જરૂરિયાતમંદ લોકોને
જરૂરિયાતમંદ લોકોને આપીશું.
આપીશું. લગ્ન પ્રસંગમાં
લગ્ન પ્રસંગમાં મમ્મી
મમ્મી અથવા આપણી સાથે જે મોટા આવ્યા હોય ને
અને આપણી સાથે જે મોટા આવ્યા હોય ને એમની થાળીમાં જમીશું.
એમની થાળીમાં જ જમીશું. અમે ઘરે કિચન કે ગેલેરી ગાર્ડન બનાવીશું.
અમે ઘરે કિચન કે ગેલેરી ગાર્ડન બનાવીશું.
જો હવે સાંભળો.